માં એક ભળે ને તો બે થાય એને ગણિત કહેવાય મુબારકનગર દ્વારકાથી આ મુદ્દો અઘરો લઈને આવ્યો છે માં એક ભળે એને બે કહેવાય પણ એ ગણિત છે પણ એક ને એક મળે ને એને પ્રેમ કહેવાય

ગુજરાતી સમજ આવી કે નહીં આવી મારો બાપ તો રાજી ના રેડ થઈ ગયો તાળીઓ થી આમ તો જો કે મારી ગુજરાતી એવી હોય છે કે એ લગભગ બધાને સમજાઈ જતી હોય છે બઉ છે મેં હું સીધો નાથ દ્વારાથી જગતનાથ પાસે આવ્યો છું સાહેબ મેં હવારમાં હવા તેને ગાડી ચાલી હવારમાં ઉપાડી તમે ગૂગલમાં નાખજો કેટલી થાય સાડા ત્રણ વાગે અમે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા લાલા કીધું મેં કીધું તું વાહલી સીટમાં માં હુઈ જા મારો બાપ લાલભાઈ લાઈવ ઘડી મારી પાસે અને પછી પંખીડી જે ન્યાલી ઉડી ભાઈઓ હા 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 આપણે એમ થાય કે ગાડી હાલે કે રોડ હરતો જાય છે આમાં મને ઘણા એમ કે ધીમી આગ જો આમાં બહુ કઈ ધીમું આકું ફાસ્ટ કોઈ હો ફેરની વાતું છે બાકી ધીમે આયા જાય વાહ હેલિકોપ શીખી દે છે આવું ક્યાં કઈ નક્કી ના દ્વારકાધીશ કૃપા પ્રમાણે હાલ પણ વાત એ કરતો તો નવડા એ આઠડા ને ઠપાટ માર્યો આઠડા ને જ્યાં ઠપાટ મારી મંગલભાઈ એટલે તે નો આઠડો વળી ગયો કારણ કે પૂર્ણાક ની ઠપાટ લાગે રે પછી કાઈ એ નવડે નવે જ્યાં આઠડે ઠપાટ મારે એટલે આઠે કીધું કે ભાઈ એ વડીલ કેમ કેમ માર્યું તક તું મારથી નાનો છો તાક નાનો વઈન મરાય કે તો હવે નવ થી આકડો તો મોટો કોઈ છે નઈ હવે ઈ આવી સલાહ દે કે નાનાન મરાય પછી આછડો રે આછડે હાથડા ને મૂક્યો તતરાહો થઈ ગયો હાથડે સગડા ને મૂકી તો સગડો ઉંધો થઈ ગયો છયે પાંચ ને પાંચે ચાર ને

અને હું એ એવડો નવડો છું ઈ અવડા નવડા છે બોલો આને આનંદ છે ને કોઈ દિવસ તમારી ઉમર નો ઘટવા દે મળ પછી નિરાશ એકલે એક થી જરૂર છે એ વાત કરતો છ નવડાએ આઠડા ને આઠડા એ સાતડા ને છાતડા એ છ ને છ એ પાંચ ને પાંચ ને પાંચ ચોકડા ને મારી તો ચોકડી પડી ગયો એ ચોગડા એ તગડા ધ્યાન દેજો વાતમાં બહુ લાંબી વાત ટૂંકી લઈ લઉં છું અને ચોગડા એ ત્રણ ને ત્રણ ને બે અને બગડા એ જયારે એકડા ને ઠપાટ મારી ત્યારે એકડો બોલ્યો ત્રિકમભાઈ અદ્ભુત બોલ્યો છે એનો ભડાકો થયો લોક એક ભટકાણો લાગે એક સબી ગયો લાગે વાત વાત નો મર્મ પકળજો એકડાને જારે બગડાએ ઠપાટ મારી ત્યારે એકડા એ કીધું કે બગડા ને કહી એ છોકરાઓ એકડો બોલ્યો એ છોકરાઓ પ્રોટોકોલ નું ભાન છે કે નહીં બગડો કે છે ને છોકરાઓ મેય તું અમારથી નાનો છો અને એકડે જવાબ આપ્યો કે ઉંમરમાં નહીં

બાજુમાં એમ કે આની આપણને શું જરૂર પડે રહેવા દે જ વ્યક્તિ તને દસ ગણો કરશે યાર જે શૂન્ય છે જેની કોઈ કિંમત નથી પણ એકડાની બાજુમાં જે આવી ગયો એટલે સાંભળી લેજો એ એક હતો સીધું દસ ગણો થયો એ દસ બન્યો ત્યારે એકડા કીધું હજી એક શૂન્ય લઈ લે તને દસ દસ ગણો કરતો જશે એ દસ ની બાજુમાં શૂન્ય મૂકો એટલે સીધા સો સો ની બાજુમાં શૂન્ય મૂકો એટલે સો દસ ગણા હજાર એની બાજુમાં મૂકો એટલે દસ સીધા એની બાજુમાં મૂકો એટલે લાખ શૂન્ય ની કિંમત નથી એવું કોને કીધું પણ તમે કોની પાછળ હાલો છો ને તો કિંમત વધે ભલા મના તમારી આગળ કોણ છે અને પછી બાજુમાં શૂન્ય મૂકી અને નવડે છે ચાલુ કર્યું અને પછી નવડા ને કીધું એકડાય કે તું પૂર્ણાક છો પણ એટલી ક્ષતિ છે ને તે જો બાજુમાં શૂન્ય લઈ લીધું હોત ને તો તુંય દહ ગણો નેવું થઈ ગયો ભલા માણસ હું તો દસ જ થયો પણ તું તો મોટો માણસ છો અને તે જો નાના માણસ બાજુમાં લઈ લીધો હોત તો તો તું નેવું બની ગયો હોત ભલા માણસ એમ જીવનમાં ઉજળું કેટલું થાય એક ની બાજુમાં એક લઈ લેશો એટલે અગિયાર થશે અને સંગઠન સંકલન કહેવાય ભગવાન કૃષ્ણ એ શીખવે છે કે તમે એકલા ગોવર્ધન ઊંચો કરવાની આપણે જો લગભગ કેળી બધા આપણે નબળો આપણી ના કેળીનું કાસું બહુ કા આપણે આમ વાળીને બેઠા હોય કા ટેખા લઈને બેઠ એ કેદું ના ખબર ગોવર્ધન ઊંચો કર્યો ને તેદું ના આપણે ભગવાન કૃષ્ણ ની આરવાર જે લાકડીઓ રાખી ને તો આપણને થોડુંક અભિમાન આવ્યું કે કઈ ટસલી આંગળીએ થોડો ગોવર્ધન રહેતો એ તો આપણે ડાંગલા રાખ્યા કે ભગવાન કે એમ તમને અભિમાન આવ્યું અને ભગવાને ગોવર્ધનને થોડીક ઢીલ દીધી એ ગોવર્ધન લ્યો સેહજ ઢીલ દીધી કડક આવે લેજે પાંચ ચા બાલી બોલા થયા